કેટલા રહ્યા છે કરી એક તો મારા વચ્ચે છે.
અહીં આયા
એ ટાટા શિખર ખબર નહીં પડતી કે ગોમમાં મીટિંગ કરી છે તો વહેલા મળીએ આઈ.
હા મેં જે આયા પણ બે છૂટી જાય તું બોધી જઉં છું. હા
બે છૂટી છે પણ વહેલા ના હેડું, પણ આપણને શું કોઈ અમે વધારે મોડું કરવાના આવે છે કયો?
આઈ ગયા બોલો અમે હું કયો.
બોલો બુધાલા લેડો.
આમાં ચાર પાયા કર એ ગમો ખરું ભાઈ. હા, પોસમી પાઈ
હા હા
હા એ તો સબ ભાઈ
બરાબર. અમે નક્કી જે સહી કરી દીધું છે ને ખોટું અમે દોડ દોડ બધું કરવું નહીં ને આપણા ગોમની આબરૂ કાઢવી
નહીં,
નહીં તાનું થઈ ગયું તાનું.
નહીં, બરાબર? જે થઈ ગયું છે ને એ થઈ ગયું છે, થઈ જવા દો.
ઘણું ફર્યા.
તારે શું કરે કયો?
ઘણું ફરી ગયા, ઘણું બધું બાળી કૂટ્યું, ઘણા પૈસા વાપરી નાખ્યા છે, પણ કોઈ મળ્યું નહીં આપણને.
કેટલા દાડોથી અડિયો કાઢે છે કે હું રાત દાડો નહીં ઊંઝો બોલો, પણ હાથમાં જ નહીં આવતું
કોઈ ઊંઘતું નહીં યાર,
કોઈને બોલો હોમો મળે ના બોલતા બોલો, એને પૂછવું પડે.
પૂછવું પડે છે.
તાન.
પૂછવું પડે યાર આપણે તાને ગોમમાં આવું થયું એવું કરે કયો.
તાણ ઘર જ છે ભાઈ.
હવે એ બધું પડી મેલો હોભરો બુધાલાલ. અમો અમો આપણા કોઈ ચાર જણાના ગજ વાગે એવું છે નહીં. એનાથી એક કોમ કરો, માતાને ભરાઈ દઈએ બરાબર.
હા,
આપણા ગામમાં જેના ઘેર ફટકો વાગે એ ચોર,
એ એ ગુનેગાર
એ બરોબર
હા એ ગુનેગાર.
એ ખરું.
નુકસાન આવે ફટકો વાગે એ
હા
ગમે તે થાય.
ગુનેગાર.
હા
તાન આમ માતાનમાં બળાય છે છોટી પડશે તાન.
ચોટી જ પડે કહું લે બેહરી કે ચોટી પડે.
અને આ ગુનેગાર સાબિત થાય એટલે બધું શું કરવાનું?
નહીં નહીં, આપણે એવું કરીએ, અઠવાડિયા લે, અઠવાડિયા ટાઈમમાં
બસ
હા
આખા ગામમાં ગમે તેના ઝાટકો વાગે, ફટકો વાગે,
હા
હા
બરાબર?
ખરું.
તો એ ગુનેગાર અને એના પોસ વર માટે ઘર ગામમાંથી બહાર કાઢી મેલવાનો.
ગુનેગાર
બસ હાજી.
કાયદેસર કાઢી મેલવાનું
પોસર ગોમ બાદ નાચ બાર
હા
હા, એટલે હાસબાનું આખા ગોમને
ગોમ બાર તાન.
હા એ
ફટકાનું, બરાબર?
હવ
તો સર ભાઈ
એટલે જો ફટકો વાજ્યો તો પોસ વર કીધા વગર બોલ્યા વગર જતું રહેવાનું, કોઈ જફા કરવાની
નહીં
નહીં,
નહીં.
તાન.
બરોબર બરોબર, કોઈ ખોટું નહીં.
આ સોખોન સઠ હિસાબ છે, બરોબર છે લંકા? બરોબર છે? પછી પાછળથી
એ તો
એના તો એના તો બરોબર જ
તમે
ને દેવનો ફટકો વાગે ને દેવનો
હોય.
એ તો ખબર પડે હું નહીં હું નહીં ખબર પડે.
બુધાલાલ એ હુની ખબર પડે કે આ જો જાગ્યું જાગ્યું ફટ દઈ તાન.
હા હા, કહેવાની જરૂર આવતી જ નહીં મો.
અરે ડો
દેવ હોય કે સારું કરજો, આપણે કોઈ કોઈ ના કોઈનું ખોટું કરવું નહીં, કે કોઈ ના માતાઓ મેળવી છે કે ના દેવ ઉઠાવો છે,
નહીં તાન
હમ
પણ જેના ઘેર જો મોટો ફટકો વાગશે એને ખબર પડશે. અને એ તો ફટકાની ખબર પડે.
પડશે પડશે.
અસમાનું ભાઈ છે ને, હા, કોઈ એવું નહીં, માણસ મરી જાય તો ફટકો ના, એ કુદરતનું છે યાર, એ કુદરતનો નિયમ હું ન કહે.
હા એ તો દેવનો ફટકો તો હું ન કિયાલે યાર તાન દેખાય.
અને અને એ તો દેખાય.
એટલે તમે બધી જફા કરવી નહીં, મહિના નાખ એ રોંગ
મહિના નાખે
હા તાન
કર,
એ રોન થાય માણસ એ રોન થાય
હા હા હા, લ્યો તાણા,
મગજ ફેવરી નાખ, પાછું કમ્પ્લીટ કરી નાખ.
એ તો જે થશે એ નહીં થાય.
અરે પતી ગયું.
લ્યો તાણા, અમે હેરીએ બરાબર.
કંટાળી ગયો કે હું તો અમુ મને શાંતિથી ઊંઘ જ આવશે તાન.
ના ના, અમે અમે શાંતિ જ ઊંઘવાનું પણ.
બધો શાંતિ.
હા, એટલે ઘેર જઈ જઈને ઊંઘો હો.
હા,
હાલો હો, જે હોય તો અંદો આજુબાજુ જોજો, ભાળજો પાછા, જો ફટકા વાગે જોતા રહેજો અઠવાડિયામાં તાને.
હા જોવાનું જોવાનું હરી ફરી હમાસર લેવાના.
હા, બધું થાય રાગ રાગ જે થાય.
તાન હા રેડો.
હા, વરસાદ આવવા ના હોય તો આ બાજુ આવતા રહેજો, ઊભા રહો.
એક કામ કરજે, ચોક વાઠો ઊભી રહેજે, હું આવું આ બાજુ હો, આ બાજુ જઈને આવું.
હા હાર આવો, ખટખટી આવો.
હવે બાથરૂમ જઈને આવું.
હાર જતા આવો. વેળા હાથી કહેતી હતી ખટખટી હેડો હેડો, પણ મોણા હોભરા જ નહીં નસકેરે મેં આયો.
પલળના વિશે ક્યાં ઊભી રહેજે.
આટલો ઊભી રહું છું હું તો. હાય બાપા, વરસાદ ને તાકરો કાઢ્યો છે.
ડોહોજી આ હાલો હારો શું હોય કણ? હાલો તો હે ડોહાન ચાંદની કહેતી હતી કે આવો ભારે ખાલો લઈ આલો, મને તો આવું ઉતરી જેલું પહેરાવું છું. અને હાલો તો અસલ હે, કેવું લાગે હાલો. હવે કોને મેલ્યો છે તે? લાગે કોક ભૂલી ગયું લાગે છે હોય કણ. હો હાલો ના હોય તો બોલ્યા વગર હેલી મેલ દો, નક ડોહો આવશે ને તો પાહો કજિયારો છો, કોઈનું કશું વસ્તુ લેવા નહીં દે તો ગયડો. ના હોય તો હંતાડીને મૂકી દો ઠીક. હા તો જો કાંઈ જે પહેરવા થાય બીવા બીવા હારો ટોન વાળો હપાવ ટીલડીઓ વાળો. હાય વરસાદ આયો. અલા હેડો કડો હાવ
વરસાદ ડોશી જબ્બર અંધારો છો રહે એવું ને એમ હેડી નીકળવું પડશે હો.
હેડજો ખટકાથી હેડો હેડો.
નકર તને ખબર ને આપણા પાસે પેલું અઘું આવે એવું છે.
ઓહો બારું હેડજો વસી હેડો ખટકાથી હેડો ને વરસાદ ને જો કે તાકરો કર્યો છે.
લે. ઓહો બેસી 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 બેસી.
હા
આ તું પકડ્યો નકર આ તો.
પકડી પકડી તમે બેડા હાથી હેડજો.
હારા બલ્યા તારા બાપનું ખબર તો નહીં હમું તો તારું બાપનું લે. આમ શરમ કર. આ વરસાદ તો પલળી પલળી જઈને ભેગા થઈને આવું છું. આમ હું મુમરા ખોખો એના નથી,
જો બાપા ગમે તે કહેશો તો હગું તો નહીં તોડું, ઈ કણ જ રાખો તો મને ગમે છે.
પણ મને એનું ઘરે નહીં ગમતું.
તો હું થાય કે પલટા પલટા બોલાવો છો? હા, સત્રી એક તો તૂટી જાય હું તો કયો.
તો બે શબ્દો ના ખબર મગજ જહા મારું તો હમણાં હાલ.
એટલે હું કરવું છે?
ના ના પાડી તો સત્તર વખત કે એક યાર હગું મારા નહીં કરવું નહીં કરવું, અને લઈને બેસી ગયો છે. અત્યારે ચાલુ વરસાદમાં ભેગો થવા ગયો છે. જો આ
પણ આમ હું કરે કયો? આ બે જણા રાજી છે. હા, કોઈ નહીં જો કે જફા જાય.
તાણ
તમારું તમારું લોસો છે.
શું પહેરે છે વેવણનો ઓળખો તમે? કોણ છે વેવણ?
જે હોય આ બે
એ વેવણું કરો તમને ખબર છે?
બે વનને થોડી આપણે લાવવાની છે.
વેવણ આપણે ચો લાંબી છે? આપણે તો ઈવન છોડી લાંબી છે કે વેવણ હો કે ગમે તેવી જ ના હોય. હે,
પણ વેવણ નહીં હારી એમ કહું છું.
ગામમાં કૂદતી આપણે હું આવો.
ન વેવણ નહીં હારી અને વેવણ નહીં હારી તો છોડી નહીં હારી હોય યાર.
અલ્યા, તમારે એક તો મનમાંથી આવી તો જાય નહીં.
અને મારું ઘર ખરાબ કરશે. મને કહી દો. અને પેલું તમે જઈ જઈને ના પડી આવો કે
એ ના પાડી દે લે, બાપુ ના પાડશે કોણ દાડો.
તમે ના નહીં પાડી હજી લગન, તમે ના નહીં પાડી હજી લગન તો
એટલે પછી હું તો કે ના તો પાડી થઈ જાય, પણ મોનતો નહીં. હું એવું કરું કયો તાણ હું એટલે હું દોડતો કરું ઊભા વરસાદમાં
નહીં માનતો નહીં માનતો તે શું કરવાનું મારે? તો મારવા ના પાડું તમે રહો ને છૂટી પડો.
બેહો વાલા કાકા, ના નહીં પાડવાની છે.
તાણ તો હું તો મરી જાઉં.
હે તાણ
તાનું હું તાનું હું મહિના કોક દા પારા
મારી એવું કાં સૌ એમો મારા હાર્યો એક ના એક સાઈડ લાગા શીરી નાખો હમણાં હાલ.
તાણે
શું કરવા મારે નહીં આગું રાખવાનું એ
બાપા મારા તો એ હગું રહેશે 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 રહેશે.
આયરો કેસા રાખવું તો હું તો ના પાડું છું લ્યો ભાઈ.
ચોખ્ખું કહું છું વાલા કાકા, તો હગું ના રાખ્યું ને
તો બે વન મહિના વેવણ મહિના
અલ્યા શું કરવું કયો?
ચોખીન છટવાર
જો આ બે જણો છે ને, જો હગું નહીં રાખે તો બે નાઈ જવું ને ખોટી આબરૂ તારી છે ખબર કરશી બધું ઈવન નહીં કે તારી જ.
પેલા હું લ્યા કર્યું તું તાન
શું કરવા કે
હવા દે જે થતું હોય, હવા દે જે થતું હોય તાર હવે પેણાઈ દે તાર.
હે પૈણા પાછું
હા હલો, હાલ ખબર નહીં પડે, હાલ ખબર નહીં પડે, હાલ ખબર નહીં પડે, હાલ નહીં પડે એમ તને, હાલ નહીં પડે.
વાલા કાકા કોક દવા કે શિખર ફરી ગયું છે કે હું મગજ
ભાઈ માર ખા પણ માલ ચિંતા કરે ના.
પીવાનું ચાલુ કર્યું વાલા કાકા હમણાંથી હોય મને ખબર છે.
એ પીવા નહીં, પીવા નહીં, પીવા નહીં,
રોજ પેલા જોનતી પાણી જઈને પી આવે છે.
પીવા તો દે.
ઈ સળાયો સતી, ઈ સળાયો તો બધા નહીં આવજે જ્યારે વિવાહ કરવાનો થયો તાણામાં ખેલ કરાય નહીં. તું
મારે તો નહીં ચપ્પલ લેવા નહીં, ટોપી નહીં, કશું નહીં લેવા, નાઈ જાઉં છું ઠીક પાર આવે.
તું જ ચડાયો છે,
વાલા કાકા હું આવું તમારે ઘેર આવું, તમારે ઘેર આવું.
મારી જઈને જા. અહીંયા તો બૈરો વાળા જો કા બૈરું બૈરું બૈરું, હાલ કશું ખબર નહીં પડે. બૈરામાં કેટલી તકલીફો છે. વેવણ નહીં હારી લ્યા, કહું છું ખરો, વેવણ નહીં હારી. અને વેવણ નહીં હારી તો સોઈની સોળી કેવી હ નહીં માનતો.
ડોશી રોજ. અરે આ હું અરે આ મને કોક થયું છે. ડોશી, હું જુદા તને, હું જુદા ડોશી. અરે આ તારી મારું હારું કોક હજુ લાગે છે. મારું શું કરું, મારા કે આટલામાં કોઈ છે નહીં. પણ તું શાંતિ રાખ. હું જુદા તને, હું જુદા તો કે હા મારો ભુવન બોલાવવા પડશે ને કે માર મારી પથારી ફેરવી નાખ. લાય મને બોલી આવવા દે. હારું બુધાભાઈ, તમારે ખરા હારું ગમે જે થાય ને તો એનું હરખી કઈ નાખ્યું ને મારે તો યાર આખા ઘરમાં આખું ઘર સલવસે ડોસ.
એટલે બાધા તમારે શું ચાલુ છે?
બાધા મારે શોય ચાલુ નહીં, શોય એ ચાલુ નહીં.
સોય ચાલુ નહીં?
મેં કદી કોઈને કોઈ પૂછ્યું નહીં, મારે શોય બાધા નહીં ચાલુ. બોલો.
ઓ જો મેં તો આ બધું છોડી દીધું છે બરાબર, પણ જોવું સેવું છે પછી જે હોય તમને કહું.
હા
જોયા વગર હું તમને કશું ના કહી શકું વધારે.
હા હા, તમે જુઓ ને તો તાપ તાપ થઈ જશે ડોશી.
એટલે હું છે વળગાડ છે કે કોઈ બીજું છે કે મને જોવું પડશે એમ.
એવું બાલ ને બાલ છૂટા કઈ ના થાય ને આમ ઢૂંઢતી હતી યાર.
કશું વાંધો નહીં, ચિંતા કરશો નહીં બરાબર.
આમાં હું છું યાર, ભગવાન ભગવાન.
હું શું ત્યાર સુધી કોઈ થવા તો નહીં દઉં, પણ મારાથી નહીં થાય તો કોકનું તમારે બોલાવવા પડશે તાત્કાલિક બરાબર.
હા, પણ હાલો, પણ તમે કોક કરજો, કેમ કેવું છે.
ખુલાસો કરી દઈશું.
હા હા હા, થઈ ગયું કે કે થઈ ગયું, તમે વર્ષો હોય.
હા.
ગભરાશો નહીં, હું નહીં બેઠો. બસ બસ, વળી જા, શાંતિ રાખ. બસ ભાઈ, અગારો આ તો બધું તોફાન છે, મોટું તોફાન છે. બોલો બોલ, હું કેવું છે કયો? ઉભા રહો, મારા મારા ડોશીની રજા. શાંતિ રાખ. કંકુ નેકળ, કંકુ ઘણા દાડે નેકળ, બહાર નેકળ કુવામાંથી. શું છે? અમે નસરાઈમાં શું કરે છે તને ખબર નહીં પડતી? મોય ખળવાનો છું ને. નેકળ જલ્દી આય, આઈ જા, એને જવા દે, તું આય. આવો આવો આવો. સ્વચ્છ આવ્યો? હા, તો ફોન નહીં હો, તો ફોન નહીં. મમ્મી કંકુ છે.
હાલો લેવા આવીશું હું.
હા,
હાલો લેવા આવીશું.
હાલ્લો લેવા આવ્યો તો?
હાલો લેવા આવીશું હું.
શોથી આવ્યો હાલ્લો લેવા?
હમ નેડિયામાં નેડિયામાં આવ્યો પેલું તે બાર વાળું
નેડિયામાંથી? શેવી નેડિયું? તે હોય છે આવ્યો હાલ્લો લેવા? બીજે શોય નતું કોઈ, તે હોય આવ્યો?
મારો હાલો લાવ્યા.
હા,
આ મારો હાલો લાવ્યો.
સારું કરજો માં જે હોય.
ઠરી જા, ખાય ખાય ખાય, ખાઈ બસ, શાંતિ રાખ. બોલ, શાંતિ હાલ્લો લીધો તારો?
નેરિયામાં લીધો, નેરિયામાં.
નળિયામાંથી લીધો? કને લીધો હાલ્લો તારો?
હા,
હા હમ ગોડભાઈ બેહો, ગોડભાઈ બેહો, ચિંતા કરે નહીં, હું બેઠો છું.
લંકાએ લીધો, લંકાએ લીધો, લંકાએ લીધો.
તારો હાલ્લો આ કંકુ બેઠે છે ને કંકુ તારો હાલ્લો આલ્યા વગર હું કંકુ પાછી નહીં વળું લ્યા. હાલ ખબર નહીં તો કઈ જાય
શું કહે છે, શું કહે છે? અમે તો શોય નતા જ્યાં, હું તો શોય જોયો નહીં, પણ હું ખબર હોય ના રે શોથી હું લાવી.
તમે શોખ જાઓ એમ નામ નહીં.
હમણાં એમ તો જ્યાં હતા ને અમારો મારો અમાર ફઈ વાની ગયા હતા હમણાં બે જણા
ઉભા રહો. બસ વળી તારો ન્યાય હું હાલવા તૈયાર છું અત્યારે ને અત્યારે. તારો ન્યાય હોજ પડતા પડતા હાથ રાતના સાત વાગ્યા પહેલા તારો હાલ્લો તારો જે જે હશે બંગાળીઓ બંગાળીઓ પેડા સવણું બધું હું તને લાવરાય. લંકા છોડી દે, લંકા છોડી દે, છોડી દે. આ કંકુ કે છે લંકા છોડી દો, છોડી દો, છોડી દો, છોડી દો.
પણ એમ નહીં,
બુધાબા
જો અમે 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 કમ્પ્લીટ જોનમાં આવીશું.
ડોહા બધું હું ચોકન ખાટલામાં બેઠી છું, બુધોબા બેઠા છે.
ભાઈ ગોડા,
હા
બપોરનો સમય હતો.
હા ખરું હા છે,
હા, નેકળ્યા ભાઈ ખૂટલ લઈ
હા નીકળ્યા હતા,
ડોશીને મેં નેકળ્યા ને કે નેળિયું આવ્યું, વાટ આવી ભાઈ ખરાબ વાટ. એકને બાઈક ઊભું રાખ્યું, મોતરવાઈ જાય શો જાય મને ખબર નહીં ભાઈ, બરાબર.
નેડિયું આવી. ઓહો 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 જોયો તો.
પણ તમે બાઈક ઊભું રાખ્યું અને ડોશીને એક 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 ખતરનાક અને પટેલી અને વાઘ જેવી સુરેલનો હાલ્લો ઉઠાયો ભાઈ.
હા
તારી ડોશીને ચોરી કરી હાલ્લાની અને સુરેલ હાલ્લામાં હાલ્લામાં હેડતી હેડતી તળંગ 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 રૂમઝુમ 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 કરતી તારા ઘેરના ઓગના ભાઈ ગોડા આજ એને તારી ડોશીમાં પ્રવેશ કરી ચૂકી છે, બરાબર.
હમ
હાલ તો મેં કમ્પ્લીટ કરી નાખ્યું છે, પણ હાલ્લો એને સવાણું એને બંગડીઓ બંગડીઓ અને જેન તે નવઘરો કાળું નવઘરો ના બધું તમે આલી દેજો અને સોરેલીના રસ્તા વળી જશે, બરાબર. હાલ હાથ વાગતા વાગતાનો સમય આલી દેજો.
હમ હા તે કશો બે હું જે હશે ને એનું જે થતું હોય જે લાવી હોય એ એમ વાંધો લાવી જ તું લાવી જ હાલો લાવી હતી ત્યાંથી. અરે એવું કરવા
તમે ડોહા એવો નતો લઈ આલતા હાલો તે હું વળી પર
બસ કંકુ
પણ તમે મોહણોમાં જોવો છો એ હાલો તમારે શું લાવવાનો હોય ફાટી પડે.
કંકુ વળી જો, કંકુ વળી દોડો, મોડા બોલાવો હો બેટા, હાલ નહીં પછી આવો. શું તો છો પાણી ભરી આવો તાર જો, હાલ ભરી આવો.
એટલે કંકુમાં તમને વાતો કર બુધાબા,
કંકુ વાતો કરે ગોડા.
હા જવું ને તે પેલું કેટલા વાગે કરશું તાન?
હા ઓ એ હાથ વાગે તમે જોથી લાયા ને ડોશીને પૂછીને હાલો મિલ લેજો.
હા હા હા, કહું છું મોં ઈથી હાલો લાંબો પર તાણ આનો ઘેર હાલા પડ્યા તા ને હું ડુંગું છો પણ ઘેર
બધા ઉતરી ગયેલા હાલા તો ડોહા.
અને ઉતરી ગયેલા પણ ઉતરી ગયેલા પણ એવા પહેરા પણ વાટમાંથી લેવાય કોઈનું તાણ
મને હું ખબર કરનું હશે, હું કોક કોક ભૂલી ગયું છે વાર ઉપર.
એ તો સારું બાજુ મરાઈ દઈને કે પટાઈ ગયો તો એ શું મેલો હાલો શું મેલો લે હેડ મને વાત હેડ મારું મેલો તો કોદો.
ઘરમાં
હા હા
હલો ગોડાલાલ,
હું જા
ગમે તે કરીને હાલના હાલ છે ને નીકળવાનું કરો ઘર છોડી.
કોનો ફોન આડો? હા, સ્પીકર કરજો.
શ્યામ શ્યામ શ્યામ
હા, બધી અમને ખબર છે, તમારા ઘેર ફટકો વાગ્યો છે, બરાબર? તમારી ડોશી ધૂનતી થઈ જઈ છે, માતા સોટી પડી છે. તમે હાલના હાલ નીકળવાનું કરો કે આખું ગોમ ભેગું થઈને અમે ઘેર આવીએ છીએ. તમારા
અને બધા ભેગા બધા બધા ભેગા થયા હતી કા?
બધા ભેગા છીએ, ગોમમાં બબલીને તો બેઠા છીએ ને પાંચ વાગે મોર જતા રહેજો.
પણ યાર મેં તો શું ગુનો કર્યો છે એમ કેવું છે?
હા, એ બધું નહીં જોવાનું કીધું જ ખરું ને પાંચ વાર સુધી ગોમમાં ના આવતા.
અમે શું કોઈ ગુનો કર્યો?
પણ અમે કોઈ કર્યું નહીં એવું.
અમે અમે પણ કશું કોઈ ગુનો.
અરે પણ તમારા ઘેર ફટકો તો વાગ્યો ને યાર, જતા રહો કે હાલ આવીએ છીએ બધા ભેગા થઈ, માર કાચો આવશો તો.
હાલો
હલો હલો,
હાલો મેં કીધું લે આ થયું ને આ તેના મીટિંગ થઈ હતી નતું નતા કહેતા કે ગમે તેના ઘેર ફટકો આવી જાય ને તો સમજી લેવા કે ગુનેગાર તમે, આમાં સાબિત થઈ ગયા. આપણે ઓફળી રહ્યો છું આમ દોઢો થઈને શરમ આપવી જોઈએ પહેલા તો. આપણે ગુનેગાર નતા ને તો અત્યારે બધું આપણા ઉપર આવીને પડ્યું છે. એક હાલ્લામાં હાલ્લો ચોથી લાવ્યો એમાં બધું થયું અને બધા ગામમાં બધા વાતો થઈ ગઈ કહું એકણ ફટકો અડ્યો.
મને ખબર હતી.
અરે તું હમણાં નથી હું નહીં ખબર તે તાણ ના ઘરના કે ના ઘાટના એક મેલે સત્તા ઘરે તારે બહાર નીકળવું પડે તો પોત વાળું રૂમનો ના પડે તમે અમને એને ગાઓ છો. નહીં બોલે પણ એ ભગવાન અમુ છૂટો કરો હજી મને મર્યો અહીંયા તો પાછી આવી જઈશ.